રજાની મજા કરવા રે. આ તો રજા હતી તો બે ત્રણ પંખા ભાગમાં આવ્યા, કાજા કર લઈને ઉપડો, એક સોડી બીમાર છે લઈને ઉપડો. હવે મેં કીધું કાક 3-4 દિન રજા છે, કાક એકાદું ક્યાંક જાત્રા ધામમાં જઈ આવું. ત્યાં તો પ્રભુ આવું આવી પડ્યું, તો કાંઈ વાંધો નહીં, શિકાર કરી લઈ પ્રેમથી ને આ બધાનો સામનો કરી લઈએ. તો આગળ પછી થોડી વાર પછી આપણે પંખાવાળાને ત્યાં જઈએ છીએ, ત્યાં પંખા લાવીશું. અને અત્યારે હાલ ભરતભાઈ પાટણાવાળાની દવાખાને ઊભી છું.
કીધું. હવે આવે પછી કે આમાં તો છે.
તો હું કહેતી હતી ને હમણાં ચિંતનમાં જવાનું, તો ચિંતનમાં હાલ આવી ગઈ છું. પાણી બાણી પાયા ને મોજ. એ કે મારે હું પીઓ? મેં ચા પાણી તો નથી પીતી, કારણ ડાયાબિટીસ નથી પણ પીતી નથી, કારણ હું કદડા રેડ્યા કરવા અમથા અમથા. તો અત્યારે ચિંતનમાં બેઠી છું અને ત્રણ પંખા ને એક દર્દીને ભરતભાઈ પાટણાવાળાને છોડીને આવી છું. તો મેં તમે આની કાંક વિધિ કરો ને ત્યાં હું પંખાની વિધિ કરાવી આવું. તો કે મને કે એમ ન કે, અમે કેમ કહેવાય? એ કે પંખા રિપેરિંગ કરાય એમ કે. મેં કે આવી વાત તો હશે આવું, પણ હવે કાંઈ ખબર રહેતી નથી ઉંમર પ્રમાણે, મારે એમ કે આવું જ બોલાતું હશે. તો અત્યારે ચિંતનમાં બેઠા છે ને જો પંખા ખોલાયા છે અને હવે પંખો એકાદો ચાલુ થાય તો લઈ જઈએ, ને મસરા મારા હમ 8 મહિના બેઠા છે ભૂખ્યા અને બે ચાર બટકા ભરી ગયા તો મારું તો થઈ જ જાય, પછી કામે જવાય નહીં નિશાળે, બરાબર ને? તો લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બસ આટલું, ફરી મળશું બીજા બ્લોગમાં. હાથમાં એમ છે કે જમવા જવું છે, પણ થોડુંક કચરો વાળી લો, આ વાસણ તો પડ્યા રાખું છું. અને હવે છેલ્લા લગ્ન છે તો કંઈક જમવામાં શું સરસ મજાનું ભોજનમાં જઈએ તો શું જમવાનું છે જોઈએ અને જમીએ. તો છેલ્લા જો હમણાં થોડી વાર પહેલાં સફાઈ કરતી નિશાળે હું કહેતી હતી ને કે જમવા જવું છે મંદિરે, હવે છેલ્લા લગ્ન છે, જે હાથમાં આવ્યો ઝપટ બોલાવી લઉં. અને માનો મેરામણ ઉમટી ગયો છે જમવા, તો સરસ મજાનું ભોજનશાળામાં બેઠા છે, ધર્મશાળા માતાજી મંદિરે, અને સરસ મજાનું જમી લઉં. પછી કેવું લાગ્યું એમ આપને ફરી વખત વિડીયામાં બોલીશ કે સરસ મજાની રસોઈ હતી, પેટ ભરીને ખાઈ લીધું. તો આવો જમવા. તો છેલ્લા વિવાહ હતા અને જમવા ગઈ હતી. મારા હમને તારા હમને દઈને તાણ્યું કરી કરીને ડોલ લાડવા ઠપકારી ગઈ ભલા હમણાં. હવે આ ડીશું ધોવી ગમે? સરસ મજાના પાપડ ખાધા, દાળ ભાતમાં તો હું મોજે પડી ગઈ. છેલ્લા વિવાહ હતા તો હંસાબેન સાના માના ડીશું ધોવા માંડો. તમે બહુ ખાધું હોય તો કોકના લાડવા હતા એટલે એક ડોલ ખાઈ ગયા, ઘરે બનાવીને ડોલ ખાવ તો ખબર પડે. મેં વાત તો હાચી, પણ છેલ્લા લગ્ન હતા, ઝપટ બોલાવી લીધી. તો હવે સાના માના વાસણ કરી અને પછી ઘર બાજુ જાય. જો સરસ મજાની મોટર શણગારી છે વરઘોડિયાની, અને અમારે વનાભાઈ કાચ ખોલો. જો વરઘોડિયાની મોટર લઈને જાન મૂકવા જાય છે અમારે વનાભાઈ.
જો તો સરસ મજાની દીકરીઓ જાન વળાવી દીધી ને જાન આ મંદિરે અમારે આદિ અનાદિથી હુકો છે કે માતાજીના મંદિરે થઈને જ જાય ને જાનને વિદાય કરવાની. તો સરસ મજાના વરઘોડિયા ઊભા છે, પણ સરસ મજાના વરઘોડિયા.